તમારું નામ?
વેદાંશી.
આપણા ગામનું નામ?
ઉપેલા.
આપણો તાલુકો?
ઊંઝા.
આપણો જિલ્લો?
મહેસાણા.
આપણા દેશનું નામ?
ભારત.
ભારતની રાજધાની?
દિલ્હી.
ભારતના વડાપ્રધાન?
મોદી.
તમે કયા ધોરણમાં ભણો છો?
આંગણવાડી આઠ.
આપણા રાજ્યનું નામ?
ગુજરાત.
ગુજરાત રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
ગુજરાતના મુખ્યમંત્રી?
પટેલ.
આપણા રાષ્ટ્રીય પ્રતીકોના નામ?
વડ.
Very good.
Jalebi, તિરંગો, સત્યમેવ જયતે.
Very good.
પછી બીજું વાઘ, પછી કેરી, પછી બીજું મોર, પછી કમળ.
કેરી, મોર. Very good. આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો છે? ત્રણ. કયા કયા?
લીલો, સફેદ, પછી બીજો કેસરી.
કેસરી. વચ્ચે શું છે?
અશોક ચક્ર.
અશોક ચક્ર કેવા રંગનું છે?
વાદળી રંગનું.
Very good.